સૌને નમસ્કાર. આજ રોજ પચીસમી જૂને મેં જિલ્લા કલેક્ટર પંચમહાલ ગોધરા તરીકે ચાર્જ સંભાળ્યો છે. પંચમહાલ જિલ્લાની જે પણ પ્રશ્નો છે, જે પણ મુશ્કેલીઓ છે, એ હું બધા પાસેથી એ સાંભળીશ. હાલ જે વરસાદી માહોલ છે, વરસાદી માહોલમાં પણ જે પ્રાથમિક ફીડબેક મળી રહ્યો છે, અમુક તાલુકામાં જે તકલીફ છે, એ પ્રશ્નોનું પણ વહેલી તકે નિરાકરણ થાય એનું પણ મારું પ્રયાસ રહેશે. સાથે સાથે સરકારશ્રીની જે યોજનાઓ છે એ છેવાડાના માનવી સુધી પહોંચે એના માટે જિલ્લાના તમામ જે ખાતાના અધિકારીઓ છે એની સાથે અમારું સારું સંકલન રહેશે, જેથી તમામ લોકોને રાજ્ય સરકારની સેવાનો ખૂબ લાભ મળી શકશે.
સાહેબ, જાહેર જનતાને શું અપીલ રહેશે ગોધરા શહેરની? જાહેર જનતાને શું અપીલ રહેશે આપની?
જનતા પાસેથી આપ શું અપેક્ષા રાખો છો સર? એક્સપેક્ટેશન છે?
એટલે જનતા પાસેથી એટલી જ અપેક્ષા છે કે નિયમોનું પાલન થાય. જનતાનો કોઈ પણ પ્રશ્ન હોય એ એમના જનપ્રતિનિધિના માધ્યમથી અથવા સરકારી જે પણ વિભાગ છે એના અધિકારીને લેખિત અથવા મૌખિક ફોર્મેટમાં એવી રજૂઆત કરે. અમારું પણ પ્રશ્ન એવી રીતે પ્રયત્ન રહેશે કે જિલ્લાના તમામ અધિકારી, સંકલનના જે અધિકારીઓ છે એની સાથે કોર્ડિનેટ કરીને આ પ્રશ્નો વહેલી તકે અમે નિરાકરણ લાવીશું.
Thanks.